નમસ્કાર. dhoran 6 samajikvigyan, તેની અંદર ચેપ્ટર 9 છે આપણી પૃથ્વી, જેનો આ ભાગ ત્રીજો છે. બરાબર, આગળના બે વિડીયોમાં આપણે આગળની ચર્ચા કરી. હવે આ વિડીયોની અંદર આપણે ધ્રુવના તારાથી શરૂ કરીશું, જેને અંગ્રેજીમાં પોલ સ્ટાર કહે છે. આકાશમાં એક તારો એવો છે જે હંમેશા આકાશમાં એક જ દિશામાં અને એક જ સ્થળે દેખાય છે. તો પછી આ તારાને શોધવો, ઓળખવો કઈ રીતે? તો આ ધ્રુવના તારાને સપ્તર્ષિ ઝુમખાની મદદથી સરળતાથી શોધી શકાય છે. આપણે નક્ષત્રોની અંદર એક વસ્તુ જોઈ ગયા કે નક્ષત્રોને એક કાલ્પનિક નામ આપવામાં આવ્યા છે. તો એ જ રીતનો આપણા જે દેશમાં 7 ઋષિઓ થઈ ગયા, તે 7 ઋષિઓના આધારે તારાઓને સપ્તર્ષિનું નામ આપવામાં આવ્યું છે. બરાબર, 7 તારાઓ જોડે જોડે એક ચોક્કસ આકારમાં આવેલા છે. તો આ જે 7 તારાઓ છે તેમાં ધારો કે અહીંયા જે આ આકાર મેં દોર્યો છે તેમાં આ છે પહેલો અને બીજો, આ 7 તારાઓનું જે ઝુમખું છે તેમાં આ પહેલો અને બીજો છે તારો છે, અને તેની દિશામાં થોડા આગળ જઈએ તો આટલે આવતા અહીંયા ધ્રુવનો તારો બને છે. તો શું કહે છે કે સપ્તર્ષિના આગળના આ બે તારાઓને જોડતી કાલ્પનિક રેખાની દિશામાં આગળ વધતા એક તેજસ્વી તારો દેખાય. એ તારો શું છે? ધ્રુવનો તારો છે. દરિયાઈ સફર કરનારા કે રણમાં મુસાફરી કરનારા લોકો ધ્રુવનો તારો સહેલાઈથી શોધી કાઢે છે. એ તારો જે દિશામાં દેખાય એ દિશા એટલે કઈ દિશા? ઉત્તર દિશા. તો ધ્રુવ તારો આપણને કઈ દિશા સૂચવે છે? ઉત્તર દિશા સૂચવે છે. આ તારો પૃથ્વીના ઉત્તર ગોળાર્ધની અંદર જ દેખાય છે. તેની સ્થિરતા અને પૃથ્વીના લગભગ ગોળ આકારને લીધે દક્ષિણ ગોળાર્ધમાંથી તે જોઈ શકાતો નથી. તો તે માત્ર ઉત્તર ગોળાર્ધમાંથી જ દેખાય છે, દક્ષિણ ગોળાર્ધમાં તે દેખાતો નથી. તેનું કારણ એ છે કે એ તારો પોતે એક જગ્યાએ સ્થિર રહે છે. ત્યારબાદ છે અક્ષાંશ અને રેખાંશ. તો પૃથ્વીના ગોળા ઉપર આડી અને ઊભી કાલ્પનિક રેખાઓ છે. જુઓ, તમે પૃથ્વીનો ગોળો જરૂર જોયો હશે, તેની ઉપર અહીંયા જુઓ આ પ્રકારની આ રેખાઓ આપેલી છે. બરોબર, અહીંયા રેખાઓ છે, અહીંયા આડી રેખાઓ છે. તો આ જે આડી અને ઊભી કાલ્પનિક રેખાઓ છે, પરંતુ આ કલ્પિત રેખાઓ દ્વારા પૃથ્વીના કોઈપણ સ્થળનું ચોક્કસ સ્થાન અને સમય જાણી શકાય છે. ધારો કે આ જે જગ્યા છે, આ જગ્યા કઈ છે તેના વિશે જાણવું હોય તો અહીંયા આડી અને ઊભી અક્ષાંશો અને રેખાંશો આવેલા છે. તેની મદદથી એક્ઝેક્ટલી કહી શકાય છે કે તે જગ્યા કયા નંબરના અક્ષાંશ અને કયા નંબરના રેખાંશ પર આવેલી છે. જમીન પર આ રેખાઓ હોતી નથી. આ રેખાઓ માત્ર નકશામાં જ જોઈ શકાય છે. જમીન પર હોતી નથી, માત્ર ને માત્ર નકશામાં જ જોઈ શકાય છે.
તો સૌપ્રથમ જોઈએ અક્ષાંશ. તો પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને શું કહે છે? અક્ષાંશ. જુઓ, આડી તો અક્ષાંશ, આડી તો શું આવશે? અક્ષાંશ રેખાઓ. પૃથ્વીની સપાટી પરના કોઈપણ સ્થળને જો સીધી રેખાથી પૃથ્વીના કેન્દ્ર સાથે જોડવામાં આવે, જુઓ, પૃથ્વીની સપાટીના કોઈપણ સ્થળને સીધી રેખાથી પૃથ્વીના કેન્દ્ર સાથે જોડવામાં આવે તો તે રેખાથી વિષુવવૃત્તીય કાલ્પનિક સપાટી સાથે કેન્દ્ર આગળ જેટલા અંશનો ખૂણો થાય તેટલો તે સ્થળનો અક્ષાંશ બને છે. તો જુઓ, અહીંયા કેન્દ્ર આગળ 15, કેન્દ્ર આગળ 30, 45, 60 એ રીતના અલગ અલગ પ્રકારના કેન્દ્ર આગળ વિષુવવૃત્તીય ખૂણા બને છે. જો એક વસ્તુ સમજવાની છે કે પૃથ્વી એટલે કે જમીન ઉપર વાસ્તવમાં આવી કોઈ જ રેખાઓ નથી. આ જે આડી અને ઊભી રેખાઓ પૃથ્વીના ગોળા ઉપર, પૃથ્વીનો ગોળો જેના ઉપર તમને વિશ્વનો નકશો આપ્યો હોય છે તેના ઉપર તમને જોવા મળે છે. આ રેખાઓ પાછળનું કારણ શું છે? મેં તમને કહ્યું, કોઈ પણ સ્થળ વિશે જાણવું હોય ચોક્કસ તમે જીપીએસની મદદથી જાણો છો, તો એ શેના લીધે શક્ય બન્યું છે? આ જે આડી અને ઊભી કાલ્પનિક રેખાઓ દોરેલી છે તેના લીધે, બરાબર? જેમાં આડી રેખાઓને શું કહે છે? રેખાંશ અને અરે સોરી, આડીઓને અક્ષાંશ, જ્યારે ઊભીને રેખાંશ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? તો બે અક્ષાંશ વૃત્તો વચ્ચે વાસ્તવિક જમીન સપાટી પર આશરે 111 કિલોમીટરનું અંતર હોય છે. જુઓ, ધારો કે આ ગોળ પૃથ્વી છે અને એની ઉપર આ આડી રેખાઓ અક્ષાંશ છે, તો આ બંને વચ્ચેનું અંતર, બે અક્ષાંશો વચ્ચેનું અંતર કેટલું હશે? 111 કિલોમીટર, બરાબર? ત્યારબાદ છે અક્ષવૃત્ત. તો પૃથ્વી ઉપર ઉત્તર અથવા દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા કોણીય અંતરે મળેલા સ્થળોને જોડનારું પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષવૃત્ત કહેવાય છે. જુઓ, અહીંયા આપણે અક્ષવૃત્તને સમજીએ. તો ધારો કે આ છે પૃથ્વી, ઠીક, તેની વચ્ચે આ છે વિષુવવૃત્ત, બરાબર? અહીંયા કર્કવૃત્ત અને મકરવૃત્ત છે. તો આનાથી સરખા કોણીય અંતરે આટલી જગ્યામાં અહીંયા ઉત્તર ગોળાર્ધમાં અથવા તો અહીંયા આટલી દક્ષિણ ગોળાર્ધમાં, આ જે આટલો ભાગ છે સરખા કોણીય અંતરે આવેલો ભાગ છે, આને શું કહેવામાં આવે છે? અક્ષવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે રેખાંશ. તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી, કેવી? ઊભી અને કેવી? કાલ્પનિક. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી અને કલ્પિત કાલ્પનિક રેખાઓને શું કહે છે? રેખાંશ કહે છે. રેખાંશ ધ્રુવ પાસે એકબીજાને મળે છે. જુઓ, અહીંયા ધ્રુવ આવેલો છે, બધી રેખાંશો ઊભી છે અને ધ્રુવ પાસે આવતા એકબીજાને મળે છે.
ધ્રુવ તરફ જતાં આ રેખાઓ એકબીજાની તદ્દન નજીક આવતી જાય છે. અહીંયા આવતા આ બધી રેખાઓ એકબીજાની નજીક આવતી જાય છે. કુલ રેખાંશ વૃત્તની સંખ્યા કેટલી છે? 360, જેમાં 0 અંશ રેખાંશ અને 180 અંશ રેખાંશ મહત્વના છે. જો અહીંયા તમને દેખાય છે, આ 0 અંશ રેખાંશ છે અને એક્ઝેક્ટ પેલી બાજુ શું છે? 180 અંશ રેખાંશ છે. તો આવી રેખાઓ પણ પૃથ્વીનો જે ગોળો હોય છે તેના ઉપર કાલ્પનિક દોરેલી હોય છે. વાસ્તવમાં ધરતી પર આવી કોઈ રેખાઓ છે નહીં. ત્યારબાદ છે રેખાવૃત્ત. તો પૃથ્વીની ધરીથી મૂળ રેખાવૃત્તની કાલ્પનિક સપાટી સાથે પૃથ્વી સપાટીએ સરખા કોણાત્મક અંતરે આવેલા સ્થળોને જોડનારી ઉત્તર દક્ષિણ સળંગ રેખાને શું કહેવાય છે? રેખાવૃત્ત અથવા તો અર્ધવર્તુળ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રવૃત્તિની અંદર શું કીધું છે કે તમારે તમારી નોટબુકમાં એક ગોળ વર્તુળ દોરવાનું છે. અહીંયા નીચે આપેલું જ છે. તેમાં 23.5 ઉત્તર અક્ષાંશ અને દક્ષિણ અક્ષાંશની નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની છે. જુઓ, આ વર્તુળ છે, અહીંયા 23.5 આ રહ્યું ઉત્તર અક્ષાંશ છે અને આ 23.5 દક્ષિણ અક્ષાંશ છે અને વચ્ચે શું છે? વિષુવવૃત્ત છે. તો પૃથ્વી સપાટી પર મધ્યમાં એક આડી રેખા દોરેલી છે. કેવી? મધ્યમાં એક આડી રેખા દોરેલી છે. તે રેખા કઈ છે? તે રેખા વિષુવવૃત્ત છે. વિષુવવૃત્ત શું કરે છે? પૃથ્વીના બે સરખા ભાગ કરે છે, બરોબર? તો વિષુવવૃત્તથી ઉપરનો એક ભાગ, આ જે ઉપરનો એક ભાગ છે તે શું છે? ઉત્તર ગોળાર્ધ, ઠીક. અને અહીંયા જે નીચેનો ભાગ છે તે શું છે? દક્ષિણ ગોળાર્ધ, બરોબર? તો ઉત્તરનો ભાગ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણનો ભાગ દક્ષિણ ગોળાર્ધ તરીકે ઓળખવામાં આવે છે. વિષુવવૃત્તથી ઉત્તરે જુઓ, આ છે વિષુવવૃત્ત, તેનાથી ઉત્તરે શું આવેલું છે? 23.5 ઉત્તર અક્ષાંશ વૃત્ત અને તેનાથી દક્ષિણે 23.5 દક્ષિણ અક્ષાંશ વૃત્ત આવેલું છે. તો આ જે દક્ષિણ અક્ષાંશ વૃત્ત છે એને શું કહે છે? મકર વૃત્ત. અને ઉત્તર અક્ષાંશને શું કહે છે? કર્કવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. ઠીક છે, અહીંયા જોઈ શકો છો તમે 23.5 કર્કવૃત્ત અને વિષુવવૃત્તથી દક્ષિણે 23.5 દક્ષિણ અક્ષાંશ રેખાને મકરવૃત્ત. એ જ પ્રમાણે વિષુવવૃત્તથી ઉત્તરે 66.5 છેક આટલે 66.5 છે. આ શું છે? 66.5 છે તે ઉત્તર ધ્રુવ વૃત્ત છે, આર્કટિક સર્કલ તેને અંગ્રેજીમાં કહેવાય. અને અહીંયા દક્ષિણે 66.5 છે, બરોબર? વિષુવવૃત્તથી દક્ષિણે 66.5 છે.
તો તેને શું કહે છે? દક્ષિણ અક્ષાંશ રેખાને દક્ષિણ ધ્રુવ વૃત્ત, એન્ટાર્કટિક સર્કલ, બરોબર? ઉપર છે આર્કટિક સર્કલ અને અહીંયા નીચે છે એન્ટાર્કટિક સર્કલ, બરોબર? ઉત્તર ધ્રુવ વૃત્ત અને દક્ષિણ ધ્રુવ વૃત્ત. વિષુવવૃત્તની ઉત્તરમાં કર્કવૃત્ત, વિષુવવૃત્તની ઉત્તરમાં કર્કવૃત્ત સુધી અને દક્ષિણમાં મકરવૃત્ત સુધી દેખાતી સૂર્યની ગતિને શું કહે છે? અયન. તો વિષુવવૃત્તની ઉત્તરમાં છેક કર્કવૃત્તથી માંડી અને અહીંયા દક્ષિણમાં મકરવૃત્ત સુધી આટલામાં જે સૂર્યની ગતિ છે તેને અયન તરીકે ઓળખવામાં આવે છે. તેથી આની વચ્ચેના જે વૃત્તો છે એ બધા શું કહેવાય છે? અયન વૃત્તો કહેવાય છે. સૂર્યની આ ગતિને 6 મહિના જેટલો સમય લાગે છે, બરોબર? અયન વૃત્તો વચ્ચેની ગતિને કેટલો સમય લાગે છે? 6 મહિના. પૃથ્વી 23.5ના ખૂણે નમેલી છે. પૃથ્વી કેટલે? 23.5ના ખૂણે નમેલી છે, ઠીક. આથી સૂર્યના કિરણો કર્કવૃત્ત અને મકરવૃત્ત વચ્ચે આ જેટલો ભાગ છે તેની વચ્ચે સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા પડે છે. ત્યારબાદ છે જાણવા જેવું, તો 23.5ને 23 ડિગ્રી અને 0.5 મિનિટ તરીકે વંચાય છે. ત્યારબાદ જુઓ, અહીંયા તમને સમગ્ર આકૃતિ આપવામાં આવી છે, ઠીક. વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો, અહીંયા વિષુવવૃત્ત છે, અહીંયા મકરવૃત્ત છે, અહીંયા દક્ષિણ ધ્રુવવૃત્ત છે 66.5 દક્ષિણ અક્ષાંશ, અહીંયા ઉત્તર ધ્રુવવૃત્ત છે 66.5 ઉત્તર અક્ષાંશ, ઠીક. આ 23.5 ઉત્તર અક્ષાંશે શું છે? કર્કવૃત્ત આવેલી છે અને અહીંયા 23.5 દક્ષિણ અક્ષાંશે મકરવૃત્ત આવેલું છે, બરોબર? અને અહીંયા છેક નીચે દક્ષિણ ધ્રુવ છે, તે 90 અંશ દક્ષિણ અક્ષાંશ છે અને અહીંયા છેક ઉપર ઉત્તર ધ્રુવ છે, તે 90 અંશ ઉત્તર અક્ષાંશ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે જુઓ કે જે સૂર્ય છે તેના અહીંયા જે કિરણો છે તે કેવા પડી રહ્યા છે? સીધા. અહીંયા જ્યારે આ જે હિસ્સો છે કે આ જે હિસ્સો છે ત્યાં કેવા પડી રહ્યા છે? ત્રાસા. તો જે જગ્યાએ સીધા પડે છે એને શું કહેવાય છે? અયન. અને વચ્ચે અયન, ત્યાં સૂર્યની ગતિને અયન અને આ જે વૃત્તો છે તેને શું કહેવામાં આવે છે? અયન વૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. પ્રવૃત્તિ 23.5 ઉત્તર અક્ષાંશ વૃત્ત દોરો, તે જ પ્રમાણે 23.5 દક્ષિણ અક્ષાંશ વૃત્ત દોરો. હવે પૃથ્વીના ગોળાની મદદથી આ બંને અક્ષાંશ વૃત્તો કયા કયા દેશોમાંથી પસાર થાય છે તે લખો. તો આ વસ્તુ જાણવા માટે તમારે પૃથ્વીના ગોળાનો ઉપયોગ કરવો પડશે, બરોબર? અને કર્કવૃત્ત આપણા ભારત દેશમાંથી પણ પસાર થાય છે. તમે કોઈક જગ્યાએથી પસાર થતા આ વસ્તુ વાંચી હશે કે કર્કવૃત્ત અહીંથી પસાર થાય છે, ઠીક.
ત્યારબાદ છે જીપીએસ, એટલે ફોનની અંદર જે લોકેશનવાળી સિસ્ટમ છે એને શું કહે છે? જીપીએસ, જેની મદદથી અત્યારે તમે લોકેશન જાણી શકો છો. તો ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ અંગ્રેજીમાં જેને કહે છે, ટૂંકમાં તેને જીપીએસ કહે છે. તો તેના દ્વારા મોબાઈલ ફોન અને ગૂગલ અર્થ એપ્લિકેશન છે તેની મદદથી કોઈપણ સ્થળના અક્ષાંશ અને રેખાંશ આપણે જાણી શકીએ છીએ. ઇન્ટરનેટની સુવિધાવાળા મોબાઈલ વડે જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ મળી જાય છે. આજે તો આ સિસ્ટમ દ્વારા અક્ષાંશ રેખાંશ ખૂબ સહેલાઈથી જાણી શકાય છે, બરાબર. ત્યારબાદ છે મુખ્ય રેખાંશ વૃત્તો. તો સૌપ્રથમ જોઈશું ગ્રીનિચ રેખા. Greenwich mean time GMT રેખા તરીકે પણ તેને ઓળખવામાં આવે છે ગ્રીનિચ રેખાને. ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતા 0 અંશ રેખાંશ વૃત્તને, દેખો સીધી લાઈનોને આપણે રેખાંશ કહેતા અને એમાં 0 અંશ રેખાંશ વૃત્ત, કેટલો? 0 અંશ રેખાંશ વૃત્ત, તેનું શું કહે છે? ગ્રીનિચ રેખા. ક્યાંથી પસાર થાય છે? ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પાસેથી. ગ્રીનિચ રેખાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે. પૃથ્વીના કેવા ભાગ પડે છે? બે ભાગ, પૂર્વ અને પશ્ચિમ. તો જે પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ તરીકે ઓળખાય છે. ગ્રીનિચ રેખાની 180 પૂર્વમાં પૂર્વ રેખાંશ અને 180થી પશ્ચિમમાં પશ્ચિમ રેખાંશ ગણવામાં આવે છે. ત્યારબાદ છે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. જો અહીંયા આપેલી છે તમને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, ઠીક. તો ઇન્ટરનેશનલ ડેટ લાઇન રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે. આ રેખાંશ વૃત્ત માત્ર એક જ છે. આ રેખા ઓળંગતા તારીખ અને વાર શું થઈ જાય છે? બદલાઈ જાય છે. તો પૃથ્વી છે, ધારો કે આ પૃથ્વી છે, અહીંયાથી આ રેખાંશ પસાર થઈ રહ્યો છે અને તમે આ જગ્યાએ છો અને આ જગ્યાએથી આ જગ્યાએ જતા રહો તો તારીખ અને વાર બદલાઈ જાય છે, બરોબર. એ જ રીતના આ બાજુથી આ બાજુ આવો તો પણ તારીખ અને વાર બદલાઈ જતા જોવા મળે છે. આ જે રેખા છે તે ક્યાંથી પસાર થાય છે? પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. તે કેટલાક સ્થળોએ બરાબર 80 ડિગ્રી પર નથી. અહીંયા તમે જુઓ, આમ વાંકી ચૂકી વાંકી ચૂકી છે. તો તે વાંકી ચૂકી છે તેનું કારણ એ છે કે તેને સીધી દોરવામાં આવે તો એક જ દેશના કેટલાક ટાપુ ઉપર એક જ દિવસે બે વાર અને બે તારીખો શું થઈ જાય? ભેગી થઈ જાય. કેટલીક જગ્યાએ એક ટાપુ પર બીજી તારીખ બીજી તરફ જતાં તારીખ બદલાઈ જાય, તો તારીખ અને સમયનો ગોટાળો શું થાય? ઊભો થાય. તો આ વસ્તુ નિવારવા માટે આ રેખાના માર્ગમાં આવતી જમીન બાજુ પર રાખીને તેને ક્યાં દોરી છે? સમુદ્ર તરફ ફેરવી છે, એટલા માટે તે વાંકી ચૂકી છે. તો વિડીયોને આટલે રાખીએ છીએ. આગળનો ભાગ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું અને જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.